આજે બહુ ઐતિહાસિક અને ગર્વનો દિવસ છે. આમ આદમી પાર્ટીને આજે ગુજરાતની જનતાએ બે ગિફ્ટ આપી છે. હું ગુજરાતની જનતાનો, સૌ મતદારોનો, સૌ કાર્યકર્તાઓનો, સૌનો આભાર માનું છું. ગુજરાતની જનતાએ એટલા બધા મત આપ્યા આમ આદમી પાર્ટીને કે આમ આદમી પાર્ટીને એક રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો અપાયો છે. અને ગુજરાતની જનતાએ શરૂઆતમાં પ્રથમ વખતમાં જ 5 જેટલા ધારાસભ્યો બનાવીને આમ આદમી પાર્ટીને વિધાનસભાની અંદર જગ્યા આપી છે. આમ બે ગિફ્ટ આમ આદમી પાર્ટીને મળી છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. 5 સીટો આવી છે, 40 લાખ લોકોએ મત આપ્યો છે, લોકો સમજ્યા છે, પણ બની શકે કે હજુ વધુ લોકો સુધી મુદ્દો પહોંચાડવાની જરૂર છે. અમે હજુ 5 વર્ષ કામ કરીશું. જેટલા લોકો સુધી વાત પહોંચી છે એનો આભાર. હવે બાકીના લોકો સુધી પહોંચાડવાની મહેનત કરતા રહીશું. 0 ધારાસભ્યમાંથી સીધા 5 ધારાસભ્ય આવી ગયા તો મને તો ખુશી થાય છે, સારું લાગે છે કે વિધાનસભામાં જે લોકો એવું કહેતા હતા કે ત્રીજો પક્ષ નહીં ચાલે, એની નજર સામે 5 ધારાસભ્યો બેસશે, એમની હાજરીમાં બેસશે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો, તો સારું લાગે છે, મજા આવે છે. આગળની તૈયારી સંઘર્ષની છે, લડાઈ છે. આગળ જનતાની સેવા કરવા માટે ખૂબ સંઘર્ષ કરવાનો છે, એ અમે કરશું. ભાજપને શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન. પેપર ન ફોડે, ભ્રષ્ટાચાર ન કરે, તાનાશાહી ન કરે એવી વિનંતી.